ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી હતી. તો આ વર્ષે સાત વ્યક્તિઓને પદ્મ વિભૂષણ, સત્તરને પદ્મભૂષણ અને એકસો દસ વ્યક્તિઓને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ અને અભિનેત્રી વૈજયંતી માલાને પણ પદ્મ વિભૂષણ માટે પસંદ કરવામાં આવ્યા છે, જ્યારે મિથુન ચક્રવર્તી અને ઉષા ઉથુપને પણ પદ્મભૂષણ એવોર્ડથી નવાજવામાં આવશે. આ વર્ષમાં પદ્મશ્રી પુરસ્કારોની યાદીમાં દેશની પ્રથમ મહિલા મહાવત પાર્વતી બરુઆ અને સામાજિક કાર્યકર જગેશ્વર યાદવ પણ સહિતના અનેક નામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ચામી મુર્મુ અને સોમન્ના સર્વેશ્વર સંગમ સહિતના ઘણા પ્રતિભાશાળી લોકોનો પણ સમાવેશ થાય છે. ઉત્તરાખંડના ટ્રાવેલ બ્લોગર દંપતી હું અને કોલિન ગેન્ટસરને પણ પદ્મશ્રી પુરસ્કાર મેળવનારાઓમાં સામેલ છે.